મને મારવા આવ્યા હતા એ એક રાજો અને એક હિતેશ.
એટલે કોણ મારવા આવ્યા હતા?
એ બે આવ્યા પહેલાં મને માર્યો, પછી બીજા હાંધા એના ભાઈઓને બોલાયા.
નામ બોલો બાપા, નામ બધા વાંચી વાંચી બોલે.
પછી
તને શું કામ માર્યો?
હે
નામ વાંચી.
તને શું કામ માર્યો?
હું ના નીકળ્યો હતો ચોમલ પર,
તારું કયું કામ? હામાવાળા મારવાવાળાને કયું કામ?
એ ભડલી
તો ભડલીથી તને શું કામ મારવા આવ્યા?
એ આ બીજાની લપતીને એમાં મને માર્યો.
શું લપતી?
એ બે હામા હામે છોકરી ને છોકરાએ દવા પીધી હામા હામા.
હા, છોકરી ક્યાંની દવા પીધી?
એ ભડલીની, એ સોમલપુરનો ભડાણિયા.
છોકરો? હા હા
એમાં હું એ મારો ભાઈબંધ છે, એ છોકરો રહ્યો ને એને હારે રહેતો એટલે મને માર્યો.
હા હા. પછી આ ભાઈનું મર્ડર કર્યું ત્યારે તું ત્યાં હતો?
હા, અત્યારે આમ તું આમ મને માર્યો હતો ને એટલે પડી ગયો હતો.
હા, ત્યાં પેલા તને માર્યો, પછી ભાઈને માર્યા,
એટલે પહેલાં હંધાઈને પહેલાં મને બે ભાઈઓને જ માર્યા હતા.
પછી ભાઈ
મારા ભાઈનું મર્ડર થઈ ગયું છે અને એને સરી મારેલી છે અહીં પડખે.
કોઈને મારી છે? ક્યાં મારી છે? તમારા ભાઈનું નામ શું?
હા, એ વલ્લભભાઈ તળસીભાઈ ડાભી, 10થી 12 જણા છે એવડા એ, અને એને સરી મારેલી છે અહીં.
હા હા.
હું પહોંચ્યો કાથી ખલાસ થઈ ગયો છે.
શું કામ ફરી મારવાનું કારણ શું? ક્યાં બાજ્યા?
એ તો એ બાયા છે બીજા ઝીણા ઝીણા, આ તો ખાલી ના નીકળ્યો જ છે, આ બાજવામાં નથી નીકળ્યા ભેગો ખાલી આપણે કે ઊભા છે, ઊભા રહ્યો ભેગી જોડે સરી મારી દીધી છે એને.
આ બનાવ ક્યાં બન્યો?
ડાબરની ધારે પાણીનો સપ છે અમારે ના સીમમાં, સોમલપરના નવા ગામની આંબડીની તૈણીની સીમાડો છે, એના સપ છે મોટો જબરો.
કયું ગામ? પૂછો ભાઈ તમારે.
હા, અને એના સપે બન્યું છે આ વસ્તુ.